સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા વડાલી વિસ્તારમાં ભારે પવન અને કરા સાથે વરસાદ પડ્યો. નેશનલ હાઈવે ઉપર બરફની ચાદર છવાયેલી જોવા મળી હતી. સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે કમોસમી વરસાદ થવાથી ઘઉંના પાક, ચણાનો પાક, મકાઈનો પાક, વરિયાળી અને બટાકાના પાકને ખૂબ જ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકો અને ખેડબ્રહ્મા તાલુકામાં અચાનક જ વરસાદના મોટા કરા સાથે વરસાદ થવાથી ખેડૂતોનો ઊભો પાક મોટું નુકસાન આવે તેવી ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. ત્યારે કમોસમી વરસાદ પડતા ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો પણ ઝૂંટવાઈ ગયો હોય તેવું જણાઈ આવે છે, જેથી ખેડૂતોને પારાવાર નુકસાન થવાનો વારો આવ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.